એકવીસ પોલીસ સ્ટેશન અને સેક્ટર ચોવીસ વિસ્તારમાં લૂંટ કરવાની કોશિશ કરેલું બે આરોપીને ગાંધીનગર પોલીસ ધરપકડ કરવામાં આવેલ છે. આમાં મુખ્ય આરોપી છે રાકેશ સોલંકી અને બીજી આરોપીનું નામ છે શાહરૂખ. રાકેશ સોલંકી ગાંધીનગરના રહેવાસી છે અને શાહરૂખ અમદાવાદનો રહેવાસી છે. આ લોકો પહેલાં પણ એક એક આરોપીના વિરુદ્ધ લગભગ સાત સાત ગુના દાખલ કરવામાં આવેલ છે અને આ વખતે જ્યારે પોલીસ એ બંને આરોપીને પકડવામાં આવેલ છે, આમાં પાંચ ગુના ડિટેક્ટ કરવામાં આવેલ છે. એક સેક્ટર એકવીસ પોલીસ સ્ટેશનના લૂંટની પ્રયાસ, એક ચેઇન સ્નેચિંગની બનાવ, એક વસ્ત્રાપુરમાં ચેઇન સ્નેચિંગની બનાવ અને એક ચાંદખેડા પોલીસ સ્ટેશનની વ્હીકલ સળગાવવાની બનાવ. આમાં હથિયાર પણ કબજા કરવામાં આવેલ છે અને સાથે સાથે ગુનામાં જો ગોલ્ડ ચેઇન ગયા એ પણ કબજા કરવામાં આવેલ છે અને વ્હીકલ પણ કબજા કરવામાં આવેલ છે. આ પાસામાં ગયેલું છે. આ આરોપી પહેલાં પણ પાસામાં અંદર ગઈને આવેલ છે અને બંનેની મુલાકાત પણ, બંને આરોપી રાકેશ અને શાહરૂખની મુલાકાત પણ જેલમાં થયેલી છે.
ત્રીસ તારીખે આ ગુનો નોંધાયો, ઘટના બની છે, તો આ ગુનો પોલીસે મોડો કેમ નોંધ્યો? ચોવીસ.
ફરિયાદ પોલીસ પાસે ફરિયાદ કરવામાં આવેલ આયા નથી. ફરિયાદ કરવામાં પોલીસ ફરિયાદીને કન્વિન્સ કરીને કાલે ફરિયાદ નોંધાવવામાં આવેલ હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.